અંકલેશ્વરની જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી. પંદર ઓગસ્ટના રોજ આખા ભારતમાં સ્વતંત્રતા દિનની ઉજવણી ખૂબ ઉત્સાહભેર સાથે કરવામાં આવે છે, જે બાબત આખા ભારતવાસીઓને ગૌરવશાળી બનાવે છે. ધ્વજારોહણ કરવું એ પોતાનામાં જ એક ભાગ્યશાળી હોવાની વેરા ઊભી કરે છે. જયાબેન મોદી મલ્ટી હોસ્પિટલમાં મુખ્ય મહેમાન તરીકે મોહિત વસાવા દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આજથી પાંચ મહિના પહેલા મોહિત વસાવાને કેન્સર ડિટેક્ટ થયું હતું, જેના કારણે તેમણે કિમોથેરાપી લેવાનું શરૂ કર્યું, પરંતુ એમની સમસ્યા સમયસર વધતી જ ગઈ. તેમની ઉંમર માત્ર ચૌદ વર્ષની જ છે, પરંતુ તેમનો આત્મવિશ્વાસ તેમની ઉંમર કરતાં પણ વધારે છે. તેમના મનના દ્રઢ નિશ્ચય અને સાહસિક આત્મવિશ્વાસ સાથે કેન્સર સામે લડત આપી વધુ ક્રિટિકલ કન્ડિશનમાંથી બહાર આવી પોતાની જાતને સદ્ધર બનાવી અને હજુ પણ કેન્સરની સારવાર લેતા કેન્સરને કેન્સલ કરવાની ધ્યેય સાથે આગળ વધી રહ્યા છે. એવો સાહસિક બાળક આજના સ્વતંત્રતા દિવસ પર આપણને સમજાવે છે કે આ જગતમાં કંઈ પણ અસંભવ નથી, જરૂર છે તો ફક્ત અને ફક્ત તમારા આત્મવિશ્વાસને હકારાત્મક રાખવાની. આજના આ કાર્યક્રમમાં હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી દેલીવાલા, સમિતિ સભ્ય શ્રી દશરથ સાહેબ અને આ કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી મોહિત વસાવા અને તેમના પરિવારજનો સાથે હોસ્પિટલના તમામ કર્મચારીઓ અને મીડિયા મિત્રો પણ હાજર રહ્યા હતા. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.